તપાસ હતી સાવલી તાલુકામાંથી જે ફરિયાદ આવી, શું તથ્યો બહાર આવી રહ્યા છે? એક આક્ષેપ પણ એવો છે કે આના દબાણના કારણે આપણે રાજીનામું આપ્યું છે. શું કહેવું?
નહીં, જો પહેલો પ્રશ્ન તો જે તપાસનો વિષય છે એ તપાસ માટે સંઘના બે અધિકારીઓની ટીમ આપણે મોકલેલી હતી અને એ લોકોએ તપાસ કરી અને એનો રિપોર્ટ જિલ્લા રજિસ્ટ્રારશ્રીને આપણે 28 તારીખે મોકલી આપેલો છે અને એની નકલ ધારાસભ્યશ્રીને પણ મોકલેલી છે. આપણે
તપાસમાં શું સામે આવ્યું છે? શું શું તપાસ કરી આપે?
તપાસની અંદર એ લોકોના બધા એકાઉન્ટ, બધા ડોક્યુમેન્ટ્સ એ લોકોના ચેક કર્યા, એ લોકોનું નિવેદન લીધું, કબૂલાત લીધી. એટલે મંત્રીશ્રીએ કબૂલાત કરે છે કે એની જે ગેરસમજ કે તેની ભૂલને કારણે એણે મૈયત જે સભાસદો હતા તેના ખાતાઓનો ઉપયોગ કરી અને ટ્રાન્ઝેક્શન કરેલું છે.
કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે, કારણ કે
કૌભાંડ તો ના કહી શકાય એની અંદર, કારણ કે જે પૈસા એને ઉપાડ્યા છે તે પૈસા દૂધ ઉત્પાદકોને રોકડેથી આપેલા જેવું પેમેન્ટ રજિસ્ટરમાં બતાવે છે.
સાહેબ, આ કૌભાંડનો આક્ષેપ લાગ્યો છે કે બાબા ડેરીમાં તમામ લોકો કૌભાંડમાં સંડોવાયેલા છે. આપના ઉપર પણ કેતનભાઈ કાલે આરોપ લગાવ્યો કે ભાઈ, તમે જે રાજીનામું આપ્યું એટલા માટે જ આપ્યું છે કે ભાઈ કૌભાંડમાં સંડોવાયેલા છે એટલા માટે.
કૌભાંડ છે નહીં. અને બીજી વસ્તુ, રાજીનામું જે આપ્યું છે તે મેં મારા પર્સનલ અંગત કારણસર આપેલું છે અને તે 28/4/2025ના રોજ બોર્ડમાં આપેલું હતું, જે 31/3ની મિટિંગમાં મંજૂર કરવામાં આવેલું છે.
પણ ધારાસભ્યોનું એવું કહેવું છે કે ફેડરેશનના દબાણથી તમે રાજીનામું આપ્યું છે, કારણ કે આ કૌભાંડમાં તમારી પણ સામેલગીરી હતી અને એટલા માટે દબાણવશથી તમારે રાજીનામું આપવું પડ્યું છે એવું કહ્યું.
ફેડરેશને રાજીનામું લીધું જ નથી પહેલી વસ્તુ તો, પણ જે મેં રાજીનામું આપ્યું છે તેનું કારણ મારી હેલ્થ, નવેમ્બર મહિનામાં જે હેલ્થનો ઇસ્યુ થયેલો ત્યાર પછી 6 મહિના જેટલી ટ્રીટમેન્ટ કરી, પછી માઇનોર ઓપરેશન પણ કરાવવું પડ્યું અને ત્યાર પછીથી હજુ રિકવરી આવી ઓછી આવેલી છે, એટલા માટે ફેમિલીનું દબાણ હતું કે હવે કામ નથી કરવું. 3 એપ્રિલના રોજ મને માઇનોર સર્જરી કરાવેલી હતી.
ધારાસભ્યના આક્ષેપો ખોટા છે? જે રીતના ડેરીમાં એ કહી રહ્યા છે કે કૌભાંડ ચાલી રહ્યું છે, ખોટી રીતે દૂધ ઉત્પાદકો ને લૂંટવામાં આવી રહ્યા છે, અથવા તો જે ડિરેક્ટરો પૈસા તેમાંથી કૌભાંડ કરીને કમાઈ રહ્યા છે, તો બધા આક્ષેપો ખોટા છે એવું માનો છો ને એમડી તરીકે?
તપાસ રિપોર્ટ બની ગયો છે. અત્યારે ફક્ત મેરા કુવાનો બનાવીને આપણે રિપોર્ટ આપેલો છે અને અમારા ફિલ્ડ દ્વારા બાકીની બધી મંડીઓ પર સર્વે કરેલો છે કે આ રીતનો જે મેરા કુવામાં બન્યો એવો બનાવ બીજી કોઈ પણ મંડી પર નથી.
પણ આની અગાઉ આપ બોલ્યા એક ઇન્ટરવ્યુમાં કે આક્ષેપો ખોટા છે, એ બાબતે શું કહેવું છે? કેતન ઇનામદાર જે આક્ષેપ કર્યા એ બાબતે?
આક્ષેપ સાચા છે કે ખોટા, મેં આગળ પણ એવું કીધું, આગળ પણ મેં કીધું કે આક્ષેપ સાચા છે કે ખોટા એ નક્કી કરવાવાળો હું નથી, એ જિલ્લા રજિસ્ટ્રાર અને સરકાર છે એ લોકો નક્કી કરશે અને જે કસૂરવાર હશે તેની પર સજા કરવામાં જરૂરથી આવશે.
તો સાહેબ, આ ઓડિટમાં કેમ સામેલ હતું? કારણ કે જે પ્રમાણે આપણે કહી રહ્યા છે કે મૈયત થઈ ગઈ તેમ છતાં પણ એમના નામે લેવાના હતા, તો તેના માટે પણ કંઈક
મોબાઈલ પાછળ, મોબાઈલ પાછળ.
હા, તો ઓડિટ, સરકારી ઓડિટ કરે તો એ પૂછવું પડે, સરકારી ઓડિટરને પૂછવું પડે.
મંડળી તો એનામાં આપણા એનું અકાઉન્ટ જોતું નહોતું
ના, અહીંનું ના, સરકારી ઓડિટ થાય.
Third party.
હા,
સર, અજય કુમાર જોશી પર પર્સનલ આક્ષેપો થયા છે. તમે એમડી હતા તરીકે
પર્સનલ આક્ષેપો નથી થયા ભાઈ.
એ એવું કહી રહ્યા છે કે તમારી સંડોવણી હતી ને એટલે તમે રાજીનામું આપ્યું.
રાજીનામું મેં ચોથા મહિનામાં આપેલું છે, મેં મારા હેલ્થ ઇસ્યુને કારણે આપેલું છે. હેલ્થ માટે પુરાવા જોઈતા હોય તો એ બધા ડોક્યુમેન્ટ્સ છે, મેડિક્લેમની ફાઇલ છે, મેડિક્લેમ સેટલ થયેલો છે.
એટલે એ કહી રહ્યા છે ખોટું છે આપણું.
એટલે કોણ કોણ
કેતન ઇનામદાર ગઈકાલે એમની પ્રતિક્રિયા
કેતન ઇનામદાર જે કહી રહ્યા છે.
હું ખોટું સાચું કશું નથી કરતો, હું ખુલાસો આપી રહ્યો છું, બરાબર?
સાથે.
ખુલાસો આપવો મારા હાથમાં છે.
પણ સાહેબ, તમને એવું લાગે છે કે આ રાજકીય વ્યક્તિઓની લડાઈ છે અને એમાં તમે ભોગ બની રહ્યા છો?
એવું નથી,
તો શું?
એવું નથી.
તો